તો ભાઈ, જે પ્રિન્ટ કઢાવવાની હતી એ આપણે કઢાવી લીધી છે અને હવે જઈએ છીએ ડાયરેક્ટ કોલેજ બાજુ, કારણ કે તો જય શ્રી રામ ભાઈ, કેમ છો બધા? I hope કે મજામાં જશો. તો નીકળી ગયા છે ભાઈ કોલેજ બાજુ, લંચ બંચ કરીને જવું છે ફીસ રિસિપ્ટ લેવા, કારણ કે સ્કોલરશીપની લાસ્ટ ડેટ છે 30/9 ને આજે 1 લગભગ થઈ ગઈ. તો સ્કોલરશીપનો ફોર્મ ભરી નાખીએ ફટોફટ. ભાઈ, કોલેજમાં તો એન્ટર થઈ ગયા છીએ, હવે જઈએ છીએ આપણે ઓફિસમાં. તો હવે જઈએ છીએ સ્ટાફ રૂમમાં, ત્યાં જઈ અને સૌથી પહેલાં આપણે ફીસ રિસિપ્ટ લેતા આવીએ, કારણ કે એ જ જરૂરી છે સ્કોલરશીપ માટે. ભાઈ, વહાં તો કોલેજમાં પ્રિન્ટર બંધ પડ્યો છે, એટલે હવે ગ્રીનજી બાજુ જઈએ ને પ્રિન્ટ કઢાવીએ. ને એક તો છાંટા ચાલુ થઈ ગયા છે ઉપરથી. તો ભાઈ, જે પ્રિન્ટ કઢાવવાની હતી એ આપણે કઢાવી લીધી છે અને હવે જઈએ છીએ ડાયરેક્ટ કોલેજ બાજુ, કારણ કે જરીક આપણા સાહેબના સહી સિક્કા એમાં જોશે, એના પછી જ અપલોડ થશે સ્કોલરશીપ માટે, સ્કોલરશીપના ફોર્મમાં. તો ફટાફટ જઈને આમાં સહી સિક્કા કરાવીએ અને પછી નીકળીએ આપણી હોસ્ટેલ બાજુ. તો ભાઈ, ફાઇનલી કોલેજ તો પૂગી ગયા, હવે અંદર એન્ટર થઈએ ને જે પણ સહી સિક્કા લેવાના છે એ ફટોફટ લેતા આવીએ. તો ભાઈ, ફાઇનલી સ્ટાફ રૂમ બાજુ જઈએ ને સારા સાઇન સિક્કા લઈ લઈએ. તો ભાઈ, આપણે જે ડોક્યુમેન્ટ આપવાના હતા એ આપી દીધા છે. હવે કાલે સહી સિક્કા થઈને આવી જશે, એટલે કાલે સ્કોલરશીપ ભરી નાખીએ ફોર્મ એનો. અત્યારે આપણે રૂમે ભાગીએ. તો ચલો ભાઈ, આપણે જે કામકાજ હતો એ થઈ ગયો છે પૂરો. હવે સાહેબીની રીતે બીજું કામકાજ કરી લેશે. હવે આપણે કાલે જવાનું છે ખાલી ડોક્યુમેન્ટ લેવા માટે. નહીં તો ભાઈ, ખાવા માટે મેં તો લઈ લીધા છે ફ્રૂટ, કારણ કે આજે મેં લંચ જ નથી કર્યું, કંઈ ટાઈમ નથી મળ્યો લંચ કરવાનું. તો ભાઈ, પૂગી ગયા છે આપણી હોસ્ટેલે. તો ફટોફટ રૂમે જઈએ, થોડીક વાર રેસ્ટ કરીએ આપણે ને પછી જોઈએ આગળ શું કામકાજ છે. તો ચાલો, સૌથી પહેલાં રૂમે જઈને આરામ કરીએ થોડીક વાર. ચલો તો ભાઈ, જીમનો ટાઈમ થઈ ગયો છે આપણો અને હું નીકળી ગયો છું જીમ બાજુ. ને આજે ભાઈ નીતિન નથી આવતો, એ આજ સવારે લગભગ વહેલો વહેલો ઉઠી ગયો હશે, તો એ સૂતો છે. તો આપણે નીકળીએ સીધા જીમ બાજુ, મસ્ત એક કલાક વર્કઆઉટ કરતા આવીએ ને પછી આવીને થોડો ઘણો આપણે આરામ કરશું. અત્યારે ભાઈ વેધર સારું છે એ સારું, બાકી અત્યારમાં ભાઈ તડકો હોય, ગજબ તડકો હોય, પણ અત્યારે વેધર આમ મસ્ત છે. મારે ભાઈ જરીક પાણી પણ ભરવાનું છે અહીંયાથી. આપણે ભાઈ જીમ માટે એવા ટાઈમે નીકળવાનું કે વહાં આપણે જેવો ટાઈમ થાય ને જે ટાઈમે જીમ ખુલે ને એ ટાઈમે જ આપણે પૂગીએ. બાકી વહેલા પૂગીને કંઈ કામ નથી, વહેલા પૂગી જાય તો વહાં બેસવું પડે એ ટાઈમ થાય ત્યાં સુધી. એટલે ભાઈ ટાઈમ ઉપર જ નીકળવાનું. આજે ભાઈ સિક્યુરિટી આ ઘોડા રખડાવે છે ભાઈ, અહીંયા કંઈક કોમ્પિટિશન હાલે લાગે, કંઈક કોમ્પિટિશન ચાલતું હોય એવું લાગે છે વોલીબોલનો. આમ બહારની ટીમો આવી છે એટલે જ. ફટોફટ આપણે જીમ બાજુ નીકળીએ. હાલો તો ભાઈ, જીમની બહાર જ આવી ગયા ભાઈ, બહુ થાકી રહ્યો હું. કાર્ડિયો વાર્ડિયો ને ચેસ્ટનું વર્કઆઉટ કરી હવે સીધા નીકળીએ રૂમ બાજુ, હોસ્ટેલ બાજુ આપણી. તો જુઓ, આ જે ગ્રાઉન્ડ છે ને એ છે ટેનિસનું ગ્રાઉન્ડ ને એની ઓલી બાજુ છે વોલીબોલનું ગ્રાઉન્ડ. અહીંયા ભાઈ ઘણા બધા બહારના મેચ પણ થતા હોય છે, જેમ કે બહારથી કોઈ ટીમ આવી હોય તો એ પણ અહીંયા રમાતું હોય. ફિલહાલ તો આપણે પૂગ્યા છીએ ગ્રીનજી.
ફિલહાલ તો ભાઈ આપણી કોલેજ પાસે પૂગી ગયા છે ને આજે મસ્ત આમ સન નીકળ્યો છે. 3-4 દિવસ થયા તો ભાઈ આમ વાદળાએ આખો ઘેરીને રાખ્યો હતો ને આજે આ પ્લાન્ટ લગાડી ગયા છે આજુબાજુમાં. આજે ઝાડવા છે, આજે જ લગભગ લગાડ્યા છે, હતા નહીં કાલે. તો ભાઈ પૂગી ગયા છે આપણી હોસ્ટેલે ને ભાઈ ઘણા ટાઈમથી જીમ નથી ગયો ને એટલે આ બધું પકડાઈ ગયું છે. આજે ચેસ્ટનો વર્કઆઉટ હતો તો ચેસ્ટ અને કાર્ડિયો કર્યો, બાકી તો કંઈ નહીં. ફટોફટ હવે રૂમે પૂગીએ ને નીતિનનો કોલ આવ્યો તો એને કંઈક કામ હશે તો હાલો ત્યાં પૂગીએ ને જોઈએ શું કામ છે. બાકી થોડીક વાર રેસ્ટ કરીએ આપણે. તો ભાઈ ફ્રેશ થઈને જવું છે કંઈક નાસ્તો બાસ્તો કરવા, કારણ કે લાગી છે ભૂખ જોરની. તો નીચે જઈએ અટલની કેન્ટીનમાં, ત્યાં કંઈક મસ્ત આપણે કંઈક નાસ્તો કરીએ. આપણે અહીં જવું છે, અહીંયા જો આપણે અહીંયા જવું છે, આટલી દૂર છે અમારે. અમારે ત્યાંથી એક્ઝિટ, અહીંયાથી હાલીને ત્યાં જવાનું. તો ત્યાં જઈને કંઈક નાસ્તો વાસ્તો કરીએ મસ્ત મજાનો, પછી આગળનું રૂટીન જોઈએ. પહેલાં તો લિફ્ટને રોકીએ. તો ચલો હાલે હાલ, ક્યાં જાય? કોણ વહેલા પૂગે? બે એક એક લિફ્ટમાં નીચે જઈએ, જોઈએ કોણ વહેલો પૂગે. આ જો પાંચમા ફ્લોરે ચોથા ફ્લોર ઊભી રહે તો હું મોડો પૂગી, એમાં મજા નહીં આવે. બંથા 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 ને પૂગી ગયા આપણે ગ્રાઉન્ડ ફ્લોરે. આપણે પેલે પૂગી ગયો, ઓલો નહીં પૂગ્યો હજી. બહુ મોડો પૂગ્યો હું. ભાઈ આખી લિફ્ટમાં એકલો હતો તને ખબર, તોય પેલે પૂગી ગયો. આ બાજુ વરસાદ તો જો ચડ્યો હોય આવશે, તને શું લાગે? તને શું લાગે? ઓલી બાજુ વરસાદ ચડ્યો હોય આવશે, જોતા કરી ઓલી બાજુ ચડ્યો હોય.
જોઈને તો લાગે હવે, બાકી આવે તો સાચી ખબર.
આવે તો રાતે આવે. ભાઈ આ જ આ જોઈ ક્લીન કરી નાખ્યું ઝરણું.
આજે.
ભાઈ કેન્ટીને ડિસાઈડ કરીએ હું કહું શાક રોટલી ખાવી કે કંઈક નાસ્તો કરવો કે આને શાક રોટલી ખાવી છે એટલે અહીંયા આવી ગયા. તો ભાઈ અહીંયા પણ ઓર્ડર આપી દીધું અને વહાં પણ ઓર્ડર આપી દીધું. હવે ખાલી કરવાનું રહ્યું તો આપણે ખાલી રાહ જોવાની રહી હવે આપણે. તો ભાઈ મસ્ત મજાનો, ઓ હોય વાહ વાહ, મારા પાછળ વાતાવરણ તો મસ્ત થયું. અહીંયા ક્લિક કરું, હાય હાય, તો મસ્ત મજાનો નાસ્તો પાણી કરી લીધું છે અને હવે નીકળી ગયા છીએ અમારી હોસ્ટેલ બાજુ. બાકી તો ભાઈ હમણાં ઉપર જઈને થોડી ઘણી આપણે સ્કોલરશીપની ડિટેલ ફિલ કરી નાખીએ અને સેવ કરી નાખીએ, એટલે એ ફિલ જ રહીએ, પછી ખાલી ડોક્યુમેન્ટ અટેચ કરવાના જ રહીએ. તો ફટોફટ હવે આવી ગયા છે લિફ્ટમાં આપણે. હા, અહીંયાથી હવા આવે છે મસ્ત. તો ફટોફટ આપણે રૂમે પૂગીએ, ફિલ કરવા માંડીએ. મને તો આવડતી નથી આ કંઈ કરીએ, મારો તો મેં કરી નથી ઓલા વર્ષે, મેં 2 વર્ષ મેં નથી કરી, આ ત્રીજું યર છે મારા કોલેજનું. ત્યાં જઈને ડિટેલ ફિલ વિલ કરી અને પછી સેવ કરી નાખીએ આપણે મસ્ત. તો બસ આજનો વ્લોગ અહીંયા સુધી જતો. તમને મજા આવી તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ, મળીએ બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી bye bye.
Stranded in the open, dried out tears of sorrow, lacking all.